શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ યુવા સંગઠન પાટણ દ્વારા સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી, જેના પટોળા જગ વિખ્યાત છે, તેવી પાટણની પાવન ભૂમિમાં વસવાટ કરતો પ્રજાપતિ સમાજ અનેક સેવાકીય કાર્યો કરે છે. જેમાં શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળના સહયોગથી આજે રવિવારના રોજ સવારે 8:30થી બપોરે 3 કલાક સુધી દિનેશભાઈ એન પ્રજાપતિ, ડાયરેક્ટર, ડિવાજ પાર્ટી પ્લોટના અધ્યક્ષસ્થાને, જેના ઉદ્ઘાટક પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ સી પટેલ અને મુખ્ય મહેમાન શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, મંત્રી દશરથભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ લીલાભાઈ પ્રજાપતિ અને માધાભાઈ પ્રજાપતિ તથા ડોક્ટર જિગ્નેશભાઈ પ્રજાપતિ, પાટણ એસઓજી પીઆઈ રાકેશભાઈ ઉનાગર પ્રજાપતિ, એપીપી કડી કોર્ટના બચુભાઈ પ્રજાપતિ તેમજ પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમારની સન્માનીય ઉપસ્થિતિમાં ઊંઝા રોડ, હાંસાપુર બસ સ્ટેન્ડ પાસે દિબાશ પાર્ટી પ્લોટ ખાતે સ્નેહમિલન તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં પ્રજાપતિ યુવા સંગઠનના પ્રમુખ સોહનકુમાર પ્રજાપતિ, કન્વીનર કમલેશ કુમાર પ્રજાપતિ, મંત્રી રાકેશભાઈ ઓઝા, સહસંયોજક રોહિતભાઈ પ્રજાપતિ, સંજયભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ સુમિતભાઈ પ્રજાપતિ, રોહિતભાઈ પ્રજાપતિ, કરણભાઈ પ્રજાપતિ, સહમંત્રી નરેશભાઈ પ્રજાપતિ, મહેશભાઈ પ્રજાપતિ, સંગઠન મંત્રી મુકેશભાઈ પ્રજાપતિ, ખજાનચી નાગજીભાઈ પ્રજાપતિ સહિત સમગ્ર ટીમના સાથ, સહકાર અને સહયોગ દ્વારા આયોજન કરવામાં આવ્યું. જેમાં જુનિયર, સિનિયરથી લઈ પીએચડી તેમજ ડોક્ટર સુધીની મેળવેલ ડિગ્રીઓ તેમજ કોમ્પિટિટિવ એક્ઝામમાં સારી સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને તેમજ વિશેષ પ્રતિભા એવોર્ડ આપવામાં આવ્યા. જુનિયર તેમજ ધોરણ 1 તથા 2ના બાળકોને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું. ધોરણ 1થી ડોક્ટર સુધીની ડિગ્રીઓ એટલે કે પીએચડી સુધીની ડિગ્રીઓના 111થી વધુ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, શિલ્ડ તેમજ ઇનામો આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં કુલ આઠ સાંસ્કૃતિક કાર્યક્રમો થયા અને બાળકોએ તેમની પ્રતિભાઓને સ્ટેજ ઉપર પ્રદર્શિત કરેલ. આ પ્રસંગે પ્રજાપતિ નિધિ ચંદુભાઈ ગોધાણા એસવાય, પ્રજાપતિ ઈસા હસમુખભાઈ ચંદુર એફવાઈએ તલવારબાજી દ્વારા અને શ્રીજી વિદ્યા મંદિર પ્રાથમિક શાળા પાટણની વિદ્યાર્થીનીઓ દ્વારા સોશિયલ મીડિયાની માહિતી આપતું નાટક ખૂબ જ સરસ રીતે રજૂ કરાતા સભા મંડપ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. પાટણમાં વસતા શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના દરેક ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ તેમજ દાતાઓ સહિત અંદાજે 1500ની આસપાસ પ્રજાપતિ સમાજના ભાઈઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ કન્વીનર કમલેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. અહેવાલ નટવર કે પ્રજાપતિ, ક્ષત્રિય જ્યોત ન્યૂઝ, પાટણ.